લાસ્ટ ટાઈમની સીસીઈમાં એક ક્વેશ્ચન પૂછાઈ ગયો કે ભાઈ, દૂધ અને પાણીના વીસ લીટર મિશ્રણમાં બે પર્સન્ટેજ પાણી છે, તેમાં કેટલું શુદ્ધ દૂધ ઉમેરવું જોઈએ જેથી મિશ્રણમાં પાણીનું પ્રમાણ છે એ કેટલું થશે? વન પર્સન્ટેજ થાય. હવે અહીંયા જો બે સિચ્યુએશન છે. એક તો પહેલાં તો મિશ્રણ શાનું છે? દૂધ અને પાણીનું, અને ત્યારે પાણી છે કેટલું છે? બે પર્સન્ટેજ છે. અને પછી આપણે એમાં ઉમેરીએ છીએ દૂધ કે જેથી કરી અને પાણીનું પ્રમાણ છે એ વન પર્સન્ટેજ થાય છે. હવે જુઓ, અહીંયા બે સિચ્યુએશનમાં પાણીનું પ્રમાણ છે કેવું રહે છે? સરખું રહે છે. હું પર્સન્ટેજની વાત નથી કરતી, ક્વોન્ટિટીની વાત કરું છું. પાણીની ક્વોન્ટિટી બંને સિચ્યુએશનમાં કેવી રહે છે? સેમ રહે છે. એવું તો નથી કે ભાઈ, વીસ લીટરનું મિશ્રણ છે અને પછી પાણી છે એ વન પર્સન્ટેજ કરવા માટે આપણે વન પર્સન્ટેજ પાણી છે ખેંચી લીધું, એવું તો કે આપણે નથી કરેલું. આપણે દૂધ ઉમેરેલું છે કે જેથી કરી અને ઓટોમેટિક પાણી છે એ કેટલું થઈ જશે? One percentage. તો હું અહીંયા આવી રીતે લખી શકું કે ભાઈ, વીસ લીટર મિશ્રણમાં પાણી કેટલું છે? તો કે ભાઈ, બે પર્સન્ટેજ. તો નવું જે હું દૂધ ઉમેરું છું, કેટલું દૂધ ઉમેરું છું એ મને ખબર નથી, પણ નવું દૂધ ઉમેર્યા પછી ખાલી જગ્યા લીટર મિશ્રણ થાય છે અને એમાં જે પાણી છે એ કેટલું છે? One percentage. આવી રીતે કંઈક લખી શકું. તો હવે મેં અહીંયા કીધું એમ કે ભાઈ, પાણીનું પ્રમાણ છે એ બંને સિચ્યુએશનમાં કેવું છે? સેમ છે. તો અહીંયા હું ઇક્વલ ટુ લખી શકું. આ મેં બંને સાઈડ મિશ્રણનું પ્રમાણ લીધું છે, બરાબર? વીસ લીટર અને અહીંયા જેટલું થશે એટલું, અને આ સાઈડ છે એ કોનું પ્રમાણ છે? પાણીનું. તો આવી રીતે કંઈક લખાય કે ભાઈ, વીસ લીટર ઇન્ટુ ટુ, આપણે લીટર કાઢી નાખીએ, is equal to, આ is equal to શેના છે? પાણીનું પ્રમાણ સરખું છે એના માટેના. One into, sorry, blank into one. હવે અહીંયા જુઓ, બેમાંથી કેટલા થાય છે? એક. તો આ બે વચ્ચેના રિલેશન શું થયા? ભાગાકારના થયા. તો અહીંયા શું થાય છે? ભાગાકાર. તો અહીંયા મારે કેટલા કરવા પડે કે જેથી આ બંને જે છે એ ઉડી જાય? અહીંયા મારે ગુણ્યા બે કરવા પડે. વીસ ગુણ્યા બે. અહીંયા હું ગુણ્યા બે કરું તો જ ગુણાકાર અને ભાગાકાર ઉડી જાય ને, સમજાય છે? તો અહીંયા કેટલા ગુણ્યા કરવા પડશે મારે? બે ગુણ્યા કરવા પડશે, તો જ અહીંયા ભાગાકારના બે છે એ ઉડી જાય. તો અહીંયા વીસ ગુણ્યા બે કેટલા થશે? ચાલીસ. એટલે આ મિશ્રણ ટોટલ કેટલું થશે? ચાલીસ લીટરનું મિશ્રણ થશે. કદાચ આમ ન સમજાય તો અહીંયા સાઈડમાં આ રીતે આપણે કરી શકીએ કે ભાઈ, વીસ ગુણ્યા બે બરાબર એક્સ ઇન્ટુ વન. હવે ઇન્ટુ વનને તમે છેદમાં લાવો તો શું થઈ જશે? ચાલીસ is equal to x. તો બંને સરખું જ થયું, પણ સ્પીડમાં કરવા માટે આ રીતે પ્રેક્ટિસ કરવાની. તો કેટલું થઈ ગયું મિશ્રણ? ચાલીસ ટકા. હવે આ તો મિશ્રણ થયું ચાલીસ ટકા. આપણને પૂછેલું છે શું કે ભાઈ કેટલું શુદ્ધ દૂધ ઉમેરવું જોઈએ? મિશ્રણ કેટલાનું છે? ચાલીસ ટકાનું. પહેલાં મિશ્રણ કેટલાનું હતું? વીસ લીટરનું. તો આપણે કેટલું આમાં દૂધ ઉમેરેલું હશે? વીસ લીટરનું. આ થઈ ગયો તમારો જવાબ. કેટલું દૂધ ઉમેર્યું આપણે? વીસ લીટર.